લેવી પડે ને તારે સિંહ અસવારી કરવી પડે નહીં. ઓ મા તમામ ડાયરો આટલો સરસ મજાનો માહોલ હોય અને જેમ બાર મેઘ ખાંગા થાય અને આમ ધીરા ન રહે, એવી રીતે આજે કોઈ ધીરા રહે મને લાગતું નથી. હા હા, અને ધીરા ન જ રહેવાનું હોય. જ્યારે વીડાનાથનું નામ હોય, આપણા ઠાકરનું નામ હોય ને, ત્યારે આપણી ગતિ હંમેશા અતિ જ હોવી જોઈએ. ત્યારે જ વીડોનાથ આપણી સાથે રહે. ત્યારે તારે હાથે તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં. બધી તારી નજરે કિતાબો ગાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં. કોઈ પણ પ્રકારનો બહુ જાજો સમય નહીં લેતા અને આપણી પાસે સમયની ઘણી બધી પાબંદી છે, એટલે જેટલો સમય આપણી વ્યવસ્થા કરવામાં થાય એને આપણે ઓછો કરીએ એવું અહીંયાથી મને કહેવામાં આવ્યું છે. અને ક્યારેય પણ ભગીરથ કાર્ય કરો ને એટલે આપણી કુળદેવીનું નામ પહેલાં હોય તો જ એ ભગીરથ કામ આપણું સફળ થાય. એવી આપણી પાળિયાદની કુળદેવી એટલે ભગવતી આઈ મોગલને જ્યારે સંભાળવી છે ત્યારે હે માડી ચૌદ ભુવન મારેતી બાપુ આજે આ લોકો નહીં જીવવા દે એવું મને લાગે છે. હે મોગલ, બાપ જીવો, કેમ કે તમારો પડકારો એટલો આવે છે કે અમને આ સાઉન્ડ અમારું જ નથી સંભળાતું. વાહ વાહ. હે માડી ચૌદ ભુવન મારેતી, હે ઉડાણે આબ લેતી, છોરુડાને ખમ્મા કેતી રે માડી ખમ્મા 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 ખમ્મા. હે મોગલ.
માડી ચૌદ ભુવન મારેતી એ ઉડાણે આબ લેતી, માડી ચૌદ ભુવન મારેતી રે ઉડાણે આબ લેતી, છોરુડાને ખમ્મા કેતી રે મારી મોગલ માડે, બાળુડાને ખમ્મા કેતી રે મારી મોગલ માડે. લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ રે મારી મોગલ માડે, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ રે મારી હે મોગલ. જય મોગલ, જય મોગલ. એ હલો હા ઉસ્તાદ. હે માને વાલો છે મેળો આયુને નમીને મારી માને વાલો છે મેળો હે મારી માને માને વાલો છે મેળો આયુને નમીને હાલો, માને વાલો છે મેળો ને આયુને નમીને હાલો, ભૂતળિયાને મગાડો મારી મોગલ માડી, બાળુડાને રે કવારો મારી મોગલ. લડી લડી પાય લાગુ હે દયાળી દયા માંગુ રે મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માંગુ રે મારી હે મોગલ. એ માતારા એ વિહળા મારા, તું છો તરણ અને તારણ વાળી વંશ ને વધાર, માડી તરણ અને તારણ માડી તરણ અને તારણ વાળી વંશ ને વધારણ, માડી તરણ અને તારણ વાળી વંશ ને વધારણ, ચંડિકા તું તો ચારણ મારી મોગલ માડી, ચંડિકા તું તો ચારણ મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માગુ રે મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માગુ રે મારી. જય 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 મોગલ, જય જય મોગલ, જય જય મોગલ, જય જય મોગલ. બોલો અંબે જય અંબે, બોલો અંબે. એ મારા પાળી યાદ ના પી, પાળી યાદ ના પી. અને હરખની વાત એ છે કે અહીંયા ખાલી મુંબઈમાં નહીં, હું ને તમે તો સૌરાષ્ટ્ર, અત્યારે આપણું અહીંયા પાળિયાદ અહીંથી 700-800 કિલોમીટર દૂર છે, પણ બાપુ ઓનલાઈન લાઈવમાં જે જુએ છે, દુબઈથી અને હોંગકોંગથી સેવક જુએ છે. અત્યારે દુબઈથી લાઈવ જે જુએ છે પાળિયાદના સેવક છે, એમના 21,000 રૂપિયા ખાલી ત્યાંથી આમ એક ભેટ આપે છે. બહુ નાની રકમ છે પણ એ આમ ભેટ આપે છે. અને બીજા હોંગકોંગથી જે સેવક છે એમની 11,000નું એક દાન આવે છે. જોરદાર તાળીઓથી વધાવો આ બધાને, ક્યાં બાત છે. અને તેમજ હા હા હા, ઝેન્ટારા ગ્રુપ દ્વારા પહેલાં 65,000 રૂપિયા હતા બાપુ, પણ હવે માહોલ જોઈને એ ગરમ થઈ ગયા ને 1 લાખ પૂરા કરી દીધા. ચાલો વાળીઓથી બતાવો, ક્યાં વાત છે. અને આટલી રીતે એ આ બધા રૂપિયા, આ તમે એવા શહેરમાં છો, સપનાની દુનિયા છે, આ રૂપિયા બીજે નાખવા હોય ને તો માણા નાખીએ કે, પણ તમે અહીંયા નાખો છો, વિહળનાના નામ ઉપર નાખો છો, આનાથી મોટા સંસ્કાર બીજા હોય નહીં. અને એટલે જ મારીને તમારી યારે વિહળ છે ને 24 કલાક ઉભા રહે. પણ કેમ હો મારો વિહળ તારું સપનું પૂરું કરશે કરશે. મારા વિહળ તારા, એ મારા વિહળ તારા, મારા વિહળ તારા સપના પૂરા કરશે, તારું જગમાં થાશે ના. તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. વાલા વાલીડા રેણી જેણી જોઈને દુનિયા કરશે સલામ, સલામ. જય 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 વિહળાના, જય જય વિહળાના. હા, બીજા મુંબઈથી છોટાલાલ પ્રેમચંદ ગોપાણી, એના તરફથી 21,000નું અનુદાન આવે છે. જોરદાર તાળીઓથી વધારો. આ જ્યાં સુધી મારીને તમારી યાર વિહળનું નામ છે ને ત્યાં સુધી મીઠા માણું જેને કહેવાય ને કે બોલીએ મીઠા હોય પણ પાછળથી ઘા કરે એનો આપણને પડછાયો હોય ભગવાન નો આવવા દે. કેમ? હે મતલબી છે દુનિયા તો મોઢે મીઠું બોલતી, એ મતલબી છે દુનિયા તો મોઢે મીઠું બોલતી, તારી પાસે આવી પછી પાછળ તારું ખોદતી, તારા ઘરવાળા રાજી રાજી થાશે થાશે. તારા ઘરવાળા કે તારા ઘરવાળા રાજી રાજી થાશે, તારું જગમાં થાશે ના. બીકેસીની રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, આવલા સલામ આવલા. અમારી રેણી જણી જોઈને એ વિહળા નાથ મારા, નાથ મારા, નાથ.
અને આપણી વચ્ચે જે ભાઈ અત્યારે ઘોર કરી રહ્યા છે, બાપુ શ્રીનાથ માર્બલ છે બદલાપુરથી, અલ્કેશભાઈ જાદવ, એમને આજે એક એવી તપ લીધી છે કે આ એરિયામાંથી જેટલા પણ એના માર્બલ વેચાશે ને, આ એરિયામાંથી જેટલા પણ માર્બલ એના હસ્તક વેચાય છે એની 50% રકમ સીધી આપણી ગૌશાળા બણકલ ગૌશાળામાં એ આપશે. અને આ આટલું બધું દેવાનું જે હિંમત હોય છે ને ભાઈ, 500 કરોડ જેની પાસે હોય ને એને રૂપિયો જતો હોય ને તો એની નજર ન્યા હોય કે મારો રૂપિયો જાય છે, અને એવી રીતે એને 500 કરોડ ભેગા કર્યા હોય. પણ આ જે હિંમત હાલવી ત્યારે જ હાલે. ક્યારે? દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા રે હતી. એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી રે દશા રે હતી. કોઈ ના તું ત્યારે મારો ઠાકર હતો રે વાલા, હે કોઈ ના તું ત્યારે મારો ઠાકર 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 ઠાકર. ભાઈ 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 ભાઈ, એ હાલો. હે વહમી વેળાએ તો બાપ થઈને આવતો, છોરું જાણીને મારી સંભાળ લેવા આવતો. હે વહમી વેળાએ બાપ થઈને આવતો, છોરું જાણીને મારી સંભાળ લેવા આવતો. જ્યારે ખીચામાં મારી પાસે આનો નતો. આ રૂબરૂ જીવતું જાગતું ઉદાહરણ તમારી સામે છે કે આજે મારા બીજા પ્રોગ્રામને હું કેન્સલ કરીને અહીંયા એટલા માટે આવતો હોય, રૂપિયા મહત્વના નથી, પણ જે ઠાકરે મારા જીવનમાં જે દયા કરી છે ને એના સાક્ષી બાપુ છે કે 3 વર્ષમાં ક્યાં હતા ને ક્યાં બાપુ પહોંચાડી દીધા. આ ઠાકર જ કરીએ કે ત્યારે જ્યારે ખીચામાં મારી પાસે આનો નતો, ખાવાય મારી પાસે દાણો નતો, કોઈ ના તું ત્યારે મારો ઠાકર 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 ઠાકર. જયભાઈ, હે કોઈ ના તું ત્યારે મારો, એ મારા ઠાકર, એ મારા ઠાકર.
આ વસ્તાર પર
તને આમ ગોતું તેમ ગોતું, આમ તેમ ગોતું, પેલી બાજુ ગોતું, ગોતું તમારા ધામ હરે ઠાકર, ગોતું તમારા ધામ. હું ન જાણું તું ન જાણે, હું ન જાણું તું ન જાણે, જાણે દ્વારિકાનો નાથ હરે વાલા, જાણે દ્વારિકાનો નાથ.
આપ ધરતી મળે કે ના મળે ને ભલે સૂરજ ઉગે કે ના ઉગે ને તમે જોડે રે જોડા.